નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો પર આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujarati માં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે રાજ્ય સરકારની જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની એક સરસ મજાની યોજના છે તેના વિશે માહિતી મેળવીશું. તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ નવી માહિતી મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને મળશે શિષ્યવૃત્તિ અને સરકારની આ દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની શિષ્યવૃત્તિની યોજના છે, જેમાં વિદ્યાર્થીઓને રૂપિયા પંદરસો, બે હજાર અને પચીસો એમ અલગ અલગ ત્રણ યોજના અંતર્ગત અલગ અલગ વિદ્યાર્થીઓને જે શિષ્યવૃત્તિ સહાય આપવામાં આવી રહી છે. તો યોજના વિશેની માહિતી મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને જે દિવ્યાંગ વિદ્યાર્થીઓને ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે તેના વિશેની માહિતી તમને મળી જાય. તો ચાલો હવે જે જાહેરાત આવેલ છે તેના ઉપર લઈ જઈએ અને ત્યાંથી આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નિયામક સમાજ સુરક્ષા ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આ જાહેરાત આપવામાં આવેલી છે અને રાજ્ય સરકારની જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર શિષ્યવૃત્તિની યોજના ચાલુ થઈ ગઈ છે. તો તેમાં વિગતમાં આપણે જોઈએ કે નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા રાજ્યની માન્ય શાળાઓમાં અભ્યાસ કરતા ધોરણ એકથી બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓને નિયમાનુસારની શિષ્યવૃત્તિ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અગાઉના વર્ષોની જેમ જ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે દરખાસ્તો, તો તે દરખાસ્તો છે તે digital Gujarat dot G O V dot in website ઉપર મંગાવવામાં આવેલી છે અને આ શિષ્યવૃત્તિની રકમમાં પાંચસો રૂપિયાનો વધારો કરવામાં આવતા હાલે નીચે મુજબની શિષ્યવૃત્તિની રકમ મળવાપાત્ર થશે. તો મિત્રો, આમ જે રાજ્યના સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ હોય તેઓના માટે એક શિષ્યવૃત્તિની યોજના ચાલે છે, જેમાં ધોરણ એકથી બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓને નિયમાનુસાર શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને તેના માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જે અગાઉના વર્ષોની અરજી મંગાવવામાં આવતી હતી તે જ પ્રમાણે આ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે દરખાસ્તો મંગાવવામાં આવેલી છે અને તે દરખાસ્તો છે તે digital Gujarat dot G O V dot I N ઉપર દરખાસ્તો મંગાવવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, જે આ શિષ્યવૃત્તિ અગાઉ આપવામાં આવતી હતી તેમાં પાંચસો રૂપિયાનો વધારો કરી દેવામાં આવેલો છે. તો હવેથી અહીંયા આપણે જે નીચે દર્શાવેલ છે તે મુજબ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો હવે આપણે જોઈએ કે તેમાં કયા ધોરણને કેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ એકથી આઠ, તો ધોરણ એકથી આઠના જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ હોય તેઓને રૂપિયા એક હજાર પાંચસો એટલે કે પંદરસોની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. ત્યાર પછી આગળ છે કે ધોરણ નવથી બાર અને તેને સમકક્ષ આઈટીઆઈ ડે કેરના વિદ્યાર્થીઓ માટે રૂપિયા બે હજારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. અને ત્યાર પછી છે કે ધોરણ નવથી બાર અને તેને સમકક્ષ આઈટીઆઈ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ હોય તો તેવા વિદ્યાર્થીઓ માટે રૂપિયા બે હજાર પાંચસો એટલે કે પચીસો રૂપિયાની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો તેની વિગતમાં આપણે જોઈએ કે શાળાઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન દરખાસ્ત કરવા માટે ધ્યાનમાં રાખવાના અલગ અલગ મુદ્દાઓ આપણને અહીંયા આપવામાં આવેલા છે. તો મિત્રો, આમ જે આ નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે યોજના ચાલે છે તે યોજના માટે વિદ્યાર્થીઓએ ડાયરેક્ટ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી નથી કરવાની, પણ જે પોતે જે શાળા કે આઈટીઆઈમાં અભ્યાસ કરતા હોય ત્યાંથી જે શાળાનું લોગિન આઈડી હોય ત્યાંથી તેના આચાર્ય દ્વારા આ અરજી કરી દેવામાં આવશે. તો તમારે તમારી શાળાનો સંપર્ક કરી લેવાનો રહેશે. તો તેમના માટે પણ કેટલાક ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ આપણને અહીંયા આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કે આટલા અલગ અલગ મુદ્દાઓ જે શાળા માટે આપવામાં આવેલા છે. જેમાં આપણે જોઈએ કે શાળાઓએ પોતાની શાળાના વિદ્યાર્થીઓની નવી એન્ટ્રી જૂની એન્ટ્રીની ખરાઈ કરી તારીખ એકત્રીસ સાત બે હજાર બાવીસ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે અને ધોરણ એકના વિદ્યાર્થીઓ માટે એસએસએ આઈડી કે આધાર નંબર આવ્યા પછી જ જે પ્રપોઝલ બનાવવાની રહેશે. ત્યાર પછી આગળ છે કે ઓનલાઈન દરખાસ્ત માટે તમામ કામગીરી ફાઇનાન્શિયલ યર બે હજાર બાવીસ ત્રેવીસ સિલેક્ટ કરવાનું રહેશે. તો આમ જે ઓનલાઈન દરખાસ્ત તૈયાર કરે તેમાં જે ફાઇનાન્શિયલ યર છે તે બે હજાર બાવીસ ત્રેવીસ સિલેક્ટ કરવાનું છે અને અગાઉના વર્ષોમાં જે આઈડી પાસવર્ડના આધારે આચાર્યશ્રીએ કામગીરી કરેલી હતી તે જ આઈડી પાસવર્ડના આધારે તમામ શાળાઓએ જે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે આ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર કામગીરી કરવાની રહેશે. અને જો કોઈ આચાર્ય પોતાનો પાસવર્ડ ભૂલી ગયા હોય તો તેને ફરગોટ પાસવર્ડ ઓપ્શન ઉપર ક્લિક કરી અને તેનો ઉપયોગ કરી નવો પાસવર્ડ મેળવી લેવાનો રહેશે. અને ગત વર્ષની એન્ટ્રી કરેલ તમામ વિદ્યાર્થીઓની એન્ટ્રી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે એક ધોરણ અપ કરી અને મૂકવામાં આવેલી છે, તો જેથી શાળાઓને ગત વર્ષના વિદ્યાર્થીઓની એન્ટ્રી ફરી કરવાની રહેતી નથી. તો આમ જે ગત વર્ષે એન્ટ્રી કરેલી હતી તેવા વિદ્યાર્થીઓની એન્ટ્રીને એક વર્ષ અપ ધોરણ કરી અને મૂકવામાં આવેલી છે, જેથી શાળાએ તે નવેસરથી એન્ટ્રી કરવાની રહેતી નથી. પરંતુ ગત વર્ષે જે વિદ્યાર્થીઓની એન્ટ્રીમાં ભૂલ ક્ષતિ રહેલી હતી તો તેવા વિદ્યાર્થીઓને એડિટ સ્ટુડન્ટમાં જઈ અને ભૂલવાળી વિગતો ફરજિયાત સુધારવાની રહેશે, જેથી વિદ્યાર્થીઓના ગત વર્ષે પેમેન્ટ ટ્રાન્ઝેક્શન ફેલ થયેલ હતા તેવા વિદ્યાર્થીઓની બેંકની વિગતો ફરજિયાત અપડેટ કરી લેવાની રહેશે. તો આમ મિત્રો, જે ગત વર્ષે ફોર્મ ભરાયેલા હતા પણ તેમાં જે બેંકની વિગતોમાં ભૂલ હોવાના કારણે ટ્રાન્ઝેક્શન ફેલ થયેલા હતા, તો આવા વિદ્યાર્થીઓનું જે શાળાના આચાર્યશ્રી દ્વારા એડિટ સ્ટુડન્ટમાં જઈ અને બેંકની વિગતો અપડેટ કરવાની રહેશે. અને જો કોઈ વિદ્યાર્થી શાળા છોડી ગયેલ હોય તો તેવા વિદ્યાર્થીની એન્ટ્રી આચાર્યશ્રીએ ફરજિયાત ડિલીટ કરવાની રહેશે. એટલે કે શાળામાંથી છોડી અને અન્ય જગ્યાએ ગયેલા હોય તો તેવા વિદ્યાર્થીની જે એન્ટ્રી છે તે શાળાના આચાર્યએ ડિલીટ કરવાની રહેશે. ત્યાર પછી છે કે તમામ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટ નંબર, બેંકનું નામ, બેંકનું બ્રાન્ચનું નામ, આઈએફએસસી કોડની વિગતો આપવી ફરજિયાત છે અને બેંકને લગતી તમામ વિગતો વિદ્યાર્થી પાસેથી બેંક પાસબુકની નકલ મેળવીને એન્ટર કરવાની રહેશે, કારણ કે તેના આધારે જ વિદ્યાર્થીના જે ખાતામાં સીધા શિષ્યવૃત્તિની રકમ જમા કરવાની હોય છે. અને વિદ્યાર્થીઓની બેંક ખાતાની વિગતો ખોટી આપવામાં આવશે અને શિષ્યવૃત્તિ અન્યના ખાતામાં જમા થશે તો તે અંગેની જવાબદારી છે તે શાળા કે સંસ્થાની રહેશે, જેની તમામ શાળા અને સંસ્થાઓએ નોંધ લેવા અહીંયા સૂચના આપવામાં આવેલી છે. અને ત્યાર પછી છે કે શાળાના આચાર્યશ્રીએ વાલીઓને ખાસ સૂચના આપવાની કે શિષ્યવૃત્તિની રકમ જમા ન થાય ત્યાં સુધી બેંક એકાઉન્ટ બંધ કરવું નહીં. અને આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓનું ખાતું ઇનએક્ટિવ કે ડોરમેન્ટ નથી તેની ખાતરી કરીને જ એન્ટ્રી કરવાની રહેશે. અને આ એન્ટ્રી દરમિયાન જો કોઈ બાબતે મૂંઝવણ ઊભી થાય તો તરત જ નિયામક સમાજ સુરક્ષા હસ્તકની જિલ્લા સમાજ સુરક્ષા કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. તો આમ જે શાળાને લગતા અલગ અલગ મુદ્દાઓની સૂચનાઓ છે તે આપવામાં આવેલી છે. તો મિત્રો, આમ જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેઓને રૂપિયા પંદરસો, બે હજાર અને પચીસોની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આશા રાખું કે ધોરણ એકથી બારના જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની આ યોજનાના ફોર્મ ભરવાનું શરૂ થયેલ છે તેના વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. આ ઉપરાંત મિત્રો, Jamin Record, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ Trick Gujarati ડોટ કોમની મુલાકાત લેતા રહેજો. સાથોસાથ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમે અહીંયા ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો, અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને Trick Gujarati સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળી જશે. તો જો તમને ઉપયોગી લાગે તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જોઈન થવું એ એકદમ ફ્રી છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.